મિત્રો, અમદાવાદથી વૃંદાવન દંડવત યાત્રા કરીને માત્ર છ વર્ષની દીકરી છેક વૃંદાવન સુધી પહોંચવાની છે. એ પણ મિત્રો મહિનાઓ સુધી દંડવત યાત્રા કરશે, રાત દિવસ દંડવત યાત્રા કરશે, ત્યારે મિત્રો આ દીકરી છેક વૃંદાવન પહોંચશે અને પ્રેમાનંદજી મહારાજના દર્શન કરશે. મિત્રો, તમે વિચાર કરો કે એક છ વર્ષની દીકરી કેટલા બધા કિલોમીટર દંડવત યાત્રા કરશે. મિત્રો, ચાલીને નહીં પણ દંડવત યાત્રા કરીને. અને મિત્રો, આ એન્જલ દીકરી જે અમદાવાદથી દ્વારકા દંડવત યાત્રા કરીને ગઈ હતી, એ જ મિત્રો આ એન્જલ દીકરી ફરી એકવાર મિત્રો બે કે ત્રણ દિવસ થયા છે જ્યારે હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું ત્યારે મિત્રો આ દીકરી અમદાવાદથી વૃંદાવન દંડવત યાત્રા કરીને નીકળી છે. હવે જોઈએ છીએ કે આગળ આ દીકરીને કેવો સપોર્ટ મળે છે, કેટલા લોકો આ દીકરીને સપોર્ટ કરે છે. જ્યારે આ દીકરી અમદાવાદથી દ્વારકા દંડવત યાત્રા કરતી હતી ત્યારે મિત્રો ઘણા બધા ભાવિ ભક્તોએ તેને સેવા કરી હતી, કોઈ પણ જાતની તેને મદદ કરી હતી. તો મિત્રો ફરી એકવાર આ માત્ર છ વર્ષની દીકરી અમદાવાદથી વૃંદાવન દંડવત યાત્રા કરીને જઈ રહી છે. અને મિત્રો એક વિચાર કરો કે માત્ર છ વર્ષની જ છે, આપણે ચાલીને જઈએ તો પણ કેટલી તકલીફ પડતી હોય છે અને આ દંડવત યાત્રા કરીને વૃંદાવન સુધી પહોંચશે. મિત્રો, રાત દિવસ સુધી મહિનાઓ સુધી દંડવત યાત્રા કરશે ત્યારે આ દીકરી વૃંદાવન પહોંચશે. મિત્રો, આ તો ભગવાનનો ચમત્કાર કહેવાય, એટલે જ મિત્રો આવડી નાનકડી દીકરી વૃંદાવન દંડવત યાત્રા કરીને પહોંચી શકે. અને મિત્રો આ દીકરીનો રેકોર્ડ પણ છે, કારણ કે આ દીકરી અમદાવાદથી દ્વારકા દંડવત યાત્રા કરીને પહોંચી હતી અને એક અલગ નામ બનાવ્યું હતું. એના પછી મિત્રો ફરી એકવાર આ દીકરી અમદાવાદથી વૃંદાવન જઈ રહી છે. આ દીકરી માટે વિડીયોને એક લાઇક કરી નાખજો અને જો તમારા મિત્રોને કે કોઈ પણને હજુ ખબર ના હોય તો આ વિડીયો શેર કરી નાખજો, એટલે એમને પણ જાણવા મળે કે આ નાનકડી છ વર્ષની દીકરી છેક અમદાવાદથી વૃંદાવન દંડવત યાત્રા કરીને જઈ રહી છે. તો દીકરી માટે સારી એવી એક કોમેન્ટ કરી નાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.